ભાવનગર શહેરમાં શિવરાત્રી પર્વ નિમિત્તે રસાલા કેમ્પમાં અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રસાલા કેમ્પમાં કાવડયાત્રા સમિતિ દ્વારા લીમડેશ્વર મહાદેવ ગ્રુપના સહયોગથી શિવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. લીમડેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા શિવરાત્રી નિમિત્તે ભગવાન શિવને અર્પણ કરેલા પાણી અને દૂધ એકત્રિત કરી તેનો સદુપયોગ કરવાની અનોખી પહેલ હાથ ધરવામાં આવી હતી. જો કે તેનો પ્રારંભ કોંગ્રેસના નેતા કમલેશભાઈ ચંદાણી દ્વારા કરાવવામાં આવ્યો હતો.